હાલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સભીનું આપણે આ aaruhlearning YouTube ચેનલમાં એ સ્વાગત છે. આજના આ વિડીયો અંદર આપણે જે હાઇકોર્ટ બેલીફની જે મેન્સ પરીક્ષા રહી એ તાજેતરમાં એ યોજાઈ ગઈ અને તેની અંદર જે પણ વિદ્યાર્થીઓ એ તેની પરીક્ષા આપી છે તેમને એ પોતાનું જે રિઝલ્ટ એટલે કે કટ ઓફ મેરિટ એ કેટલે અટકશે તે જાણવાનું એ ખૂબ જ આતુરતા હોય છે. તો આજનું જે આ વિડીયો તેની અંદર એ આપણે બેલીફનું રિઝલ્ટ એ ક્યારે આવશે તેની વાત કરીશું. તેની સાથે સાથે તેનું જે કટ ઓફ મેરિટ એ કેટલું રહી શકે છે તેને પણ એ જોવાનો પ્રયત્ન કરીશું. જેની અંદર એ જનરલ, ઈડબ્લ્યુએસ, એસઈબીસી, એસટી અને એસસી તે તમામ કેટેગરી રહે તેનો એ સમાવેશ કરેલો છે. તો તમે આ વીડિયો રહ્યો તેને એ છેલ્લા સુધી જોવાનો આગ્રહ રાખજો. તેની અંદર આપણે સૌથી પહેલાં તો જો બેલીફનું રિઝલ્ટ એ ક્યારે આવશે તેની વાત કરીએ તો હાલમાં એ જે ગુજરાત હાઇકોર્ટ રહે તેના દ્વારા જે કોમ્પ્યુટર ઓપરેટર રહ્યું તેમનું એ જે ડીવી માટેનું લિસ્ટ હતું એ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો સૌથી પહેલાં તો જો તેમનું રહ્યું એ ડીવી થશે અને તે ડીવી રહ્યું એ જે આ સાતમો મહિનો રહ્યો તેના એન્ડ સુધીમાં એ પૂરું થઈ જશે. એટલે કે જે આ જે બેલીફનું રિઝલ્ટ રહ્યું એ સાતમ આઠમ પહેલાં એ આવી જશે અને તેનું ડીવી રહ્યું એ સાતમ આઠમ પછી એ તેનું ડીવી શરૂ થશે. અને હવે પછી આપણે જે આ બેલીફનું રહ્યું તેનું એ અંદાજિત કટ ઓફ રહ્યું એ કેટલું રહેશે તેની વાત કરીએ, જેની અંદર એ સૌથી પહેલાં તો આપણે જે પુરુષ ઉમેદવારો રહ્યા જેની અંદર એ જનરલ પુરુષોનું એ 83, ઈડબ્લ્યુએસનું એ 82, એસસીબીસીનું એ 80, એસસી 80 અને એસટી તેમનું મેરિટ એ 78 અટકશે. જ્યારે આપણે એ મહિલા કેટેગરી રહે તેમની વાત કરીએ જેની અંદર એ જનરલ મહિલાનું એ 81, જનરલ ઈડબ્લ્યુએસ મહિલા રહે તેમનું 80, એસઈબીસી મહિલાનું એ 80, એસસી મહિલાનું એ 79 અને એસટી મહિલા રહે તેમનું એ 76 મેરિટ અટકશે. અને જે આ મેરિટ રહ્યું એ જે બેલીફ માટેનું જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે તે એ છે. અને જેવું આ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આવે આના આધારે એ તમને જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન રહ્યા તેની માટે એ બોલવામાં આવશે અને ત્યારબાદ રહ્યું એ તમારું ફાઇનલ મેરિટ રહ્યું એ આવતું હોય છે. એટલે કે આજનો જે આ વીડિયો રહ્યો તેની અંદર આપણે બેલીફ માટેની જે ખૂબ જ મહત્વની જે અપડેટ હતી જેને એ જોવાનો પ્રયત્ન કર્યો અને તેની સાથે સાથે એ તેનું જે કટ ઓફ મેરિટ રહ્યું એ અંદાજે કેટલે અટકશે તેને પણ એ જાણવાનો પ્રયત્ન કર્યો. અને જો તમે એ આવા જ વીડિયો જોવા માંગતા હોય તો તમે એ આપણે જે aaruhlearning જે યુટ્યુબ ચેનલ છે તેને પણ એ સબસ્ક્રાઈબ કરી શકો છો. અને તમે કોઈ પણ સરકારી ભરતી હોય તેની એ તમામ અપડેટ એ સૌથી પહેલાં મેળવવા માંગતા હોય તો તમે એ આપણે જે aaruhlearning જે ટેલિગ્રામ ચેનલ હોય તેને પણ એ જોઈન કરી શકો છો. અને thank you for watching this video. Jai Hind, Jai Bharat.